કચ્છ મુસ્લિમ મહિલા મંચ દ્વારા વરસાદી પાણીના નિકાલ બાબતે રજૂઆત કરવામાં આવી કચ્છ મુસ્લિમ મહિલા મંચ દ્વારા અમનનગર વિસ્તાર અને તેની આજુબાજુના વિસ્તારના ઘરોમાં ભરાઈ રહેલા વરસાદી પાણીના નિકાલ બાબતે કલેક્ટરને રજૂઆત કરી હતી સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિ અને મુસ્લિમ કચ્છ મુસ્લિમ મહિલા મંચ આયોજિત છેલ્લા વરસાદ પડે છે ત્યારથી લઈ અને અત્યાર સુધી સંજોગનગરના ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર એકની અંદર અમરનગર ચોકડી અને વિવિધ વિસ્તારોમાં ગટરના પાણી ઘૂંટરસમા ભરાયેલા છે પણ તંત્ર ગઈકાલે પણ પાંચસો જણનું ટોળું કલેક્ટર કચેરીએ રવિવાર હોવા છતાં અહીં આવેલ હતું અને ત્યારે બાંધરી આપવામાં આવી હતી કે સાંજ સુધીમાં પાણી ઓલીચી નાખશું પણ ત્યાં કને કોઈ જાતનો અધિકારી પણ રવિવારના હિસાબે કે ગમે હિસાબે કોઈ આવેલ નથી અને નાના એવા પંપો લગાડી જેનો કોઈ મતલબ નથી પાણી કોઈ ઉતરતું નથી તેવી પરિસ્થિતિ હોતા આજે ફરી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સામાજિક કાર્યકરો અખિલ કચ્છ સુની મુસ્લિમ હિતરક્ષક સમિતિના હોદ્દેદારો અને મુસ્લિમ મહિલા મંચના અધિકારીઓ જ ખાલી અહીં આવી અને અત્યારે કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત લીધી અને તેમાં કેશ ડોલ્સ ફૂડ પેકેટ અને અધિકારીની નિમણૂક કરો જે તે વિસ્તારમાં પાણી નથી ઉલીચાતું આજે વરસાદ બંધ થયા એને પણ ત્રણ ચાર દિવસ થયા પછી પણ ગટરની અંદર જો પરિવાર રહેતા હોય તો આપણે સમજી શકીએ છીએ કે તે પરિસ્થિતિ કેવી હોય છે તો સાહેબે બાંધરી આપી છે કલેક્ટર સાહેબ અમિત અરોરા સાહેબે ખુદે બાંધજીરી આપી છે કે સાંજ સુધીમાં કોઈ પણ વ્યવસ્થા કરશું પણ અમો અત્યારે ફક્ત પચાસથી સો જણનું ટોળું આવી અને સાહેબને રજૂઆત કરી છે પણ જો એ પાણી ઉલેચવામાં નહીં આવે અને જો પણ કોઈ પણ જાતની કામગીરી ત્યાં કને કરવામાં નહીં આવે તો આવતીકાલે અમે અહીં ચારસોથી પાંચસો જણનું ટોળું આવી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે બેસશું ત્યાં સુધી જો નિકાલ ના આવે જો માંડવીની અંદર ગાંધીનગરથી અધિકારીઓ અને મંત્રીઓ આવતા હોય તો સંજોગનગર પણ કચ્છ જિલ્લાના ભારત દેશના અને ગુજરાત રાજ્યમાં જ આવેલું છે ત્યાં કાઢે કઈ વસ્તી રહે છે તેનો ઉલ્લેખ કરવામાં ન આવે માટે અમે તંત્રને અધિકારીઓને અને જે સત્તાપક્ષ છે એમને કહેવા માગીએ છીએ કે તમે માનવતા ન ભૂલો કારણ કે માનવતા ભૂલશો તો ક્યાંક ભગવાન પણ તમને ભૂલી જશે માટે નાના નાના બાળકો જો ગટરવાળા પાણીની અંદર ઘૂંટર સમા પાણીની અંદર રહેતા હોય અને તમારા પેટનું પાણી ન હાલતું હોય તો કુદરતનો પ્રકોપ ગમે ત્યારે તમારા ઉપર પણ આવી શકે છે માટે અમે તમને અલ્ટિમેટમ આપીએ છીએ કે આજ સાંજ સુધીમાં આ ગટરનું પાણી આજે પાંચસોથી હજાર પરિવારો આ પાણીની અંદર પોતાનું રહેઠાણ ચલા બે ચાર દિવસથી કરતા હોય અને તમારા પેટનું પાણી ના હાલે તો તમારામાં માનવતા નામની કોઈ ચીજવસ્તુ નથી હજી પણ તમે બાર કલાકની અંદર આજે સાંજ સુધીમાં તમે ધારો તો માંડવીનું પાણી ખાલી કરી શકતા હો તો ભુજનો વિસ્તાર તો આટલો નાનકડો છે તેમાં પણ વોર્ડ નંબર એકની અંદર ચારથી પાંચ જગ્યાએ પાણી ભરેલું છે મોટા મશીનો લગાડવાની સાહેબે જ્યારે વાત કરી છે અમે આદર કરીએ છીએ કે કલેક્ટર સાહેબે જ્યારે અમને અમે પૂરો તર્યા તૈયારીથી આવ્યા હતા કે આમરાંત ઉપરાંત ઉપર બાળકો સહિત અમે બેસશું કારણ કે રોગચાળો એટલો ફાટી નીકળ્યો છે કે ત્યાં કને ગમે ત્યારે કોઈ મોટો રોગચાળો ફાટી ને કારણ કે સંડાસવાળું પાણી જો ઘરોમાં હોય તો આપના માધ્યમ દ્વારા તમામ પબ્લિકને અમે જાણ કરીએ છીએ કે આ માનવતા જો સત્તા પક્ષ અને અધિકારીઓ ભૂલતા હોય તો આ ખરેખર ગેરવ્યાજબી છે કારણ કે ગરીબ પરિવારો હજે પોતાનું રોજનું કમાઈને રોજનું ખાતા હોય અને તેમાં જો આવી પરિસ્થિતિ ઊભી થાય તો માનવીની અંદર જો અધિકારીઓ નિમતાઓ મંત્રીઓ આવતા હો તો સંજોગનગરના અમરનગર વિસ્તાર અને અન્ય વિસ્તારોમાં પાણી ભરેલા છે તેમાં શું કામ નહીં અમે તમને અલ્ટિમેટમ આપીએ છીએ અમે ગાંધી ચિંધિયા માર્ગે આવી અને પાંચસો પરિવાર સહિત અમે બેસશું એટલું કહી આપના માધ્યમ દ્વારા જો કલેક્ટર સાહેબે જે બાયદરી લીધી છે અમે આદર ભાવ સાથે અત્યારે ચાલે જઈએ છીએ અને જો નહીં થાય જે અમે પ્રશ્નો આપ્યા છે કેસડોલ છે ઘરવખરી છે ખરાબ થઈ છે તેનો સર્વે ન થાય ફૂડ પેકેટ ન આવે અને પાણીનો ખાસ નિકાલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે પાંચસો પરિવારનો ટોળું અહીં આવીને બેસશે